એલી જીથરી, માસી આવ્યા તાર ઘેરે. અરે અરે અરે, માસી, તમે અત્યારે અહીંયા શું લેવા આવ્યા?
કેમ, હું તાર ઘરે આવી તો નહીં ગમતું હોય તને?
ના માસી, એમ વાત નથી.
તો શું વાત છે?
હું ખાલી એમ પૂછું છું, અત્યારે હું લેવા આવ્યા એમ.
હું ડાસુ જોવા આવી તમાર બેયનું.
એ માસી, તે તમે અમે તમારા લગ્નમાં આવ્યા તે તમે જોયા નતા અમારા ડાસા?
હવે મૂંગી રે ને. તે દી લગનમાં આવ્યું તું તે કીધું હારા ગીત ગાજો, તે જેવા ને તેવા ગીત ગાવા માંડ્યું. ના નથી પાડી તમને, હારા ગીત ગાવાનું કીધું તું તો ઉપાડા લીધા તા, જેવા ને તેવા ગીત ગાવા. મને એમ થઈ ગયા લગન પૂરા થવા દે પછી વાત છે બેયનો.
હવે આ માસીને કોઈ પૂગ્યું નથી ને કોઈ પૂછશે નહીં. હવે આ બધીને ગીત ગાવાના ઉપાડા એવા છે તો મારે કરવું શું? હવે હાલો, હું ઓલીને બોલાઈ આવું ભૂતળીને, નકર આ બેયનો તો વારો કાઢી નાખવાનો છે, જીથરા ખેરી નાખશે માસી અત્યારે. હું એને બોલાઈ આવું તો ખરી. એલી જીથરી, આ હવે ડોહી આપણો વારો કાઢવા આવી લાગે છે. ઓલું નથી કીધું, વિવાહ વાયઝમ વયા જાશે ને પછી સડશે સટકો. આનો સટકો સડ્યો લાગે છે.
હવે ડાસા બંધ કરો ને તમાર બેયના. હું હી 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 સોટ્યું જોવો, ડાસા જોવો તમાર બેયના, દાંત બહાર નીકળી ગયા છે.
માસી, તમારે જે કામ હોય ઈ બોલો, બીજી લપચપ કરો માં. હા માસી, તમને વાંધો શું છે અમારા હારે? જે હોય તે બાંધવાનું જ કરો છો.
હવે મારા ભત્રીજાને લગનમાં આવીને ગીત ગાઈ ગાઈને પથારી ફેરવી નાખી લગનની, ને પાછી વાંધાનું પૂછશો? મૂંગી રે ને.
માસી, શું છે તમારે?
એટલે તું એક બાકી હતી તે તું આવી ગઈ આગમાં ઘી હોમવા.
હા તે શું છે માસી? મગજમારી હું કામ કરો છો?
હવે બંધ થા ને કે સટાકા ભેગું ડાસું કરી દે લાલ.
લેલી, આ તો જો માસી તો જો. માસી, અમે કઈ બોલતા નથી એટલે હું તમારે જેમ આવે એમ કહેવાનું?
તે બોલવા માંડ ને, બોલતા આવડતું હોય તો તને. તે મૂંગી હું કામ ઊભી છો?
માસી, અમારે કઈ લપ નથી કરવી તમારે હારે. તમે ઘરે જાઓ તમારી.
હવે સાનમુની રે ને કે જીથરા ખેરી નાખી આગળી.
માસી, તમારે તો બહુ બાંધવાનો પાવર હો. આવો બધો પાવર છે તમને બાંધવાનો, બહુ ઉપાડો હો.
હવે ખીખી ખીખી કરમાં ને. અત્યારે તો હું જાઉં છું માર ઘેરે, પછી વારો છે તાર બેયનો. જો તમારે તઈને વારો કાઢું હવે તો.
એલી માસી તો જો ઉધાન થાય છે બાંધવા હાટુ. આ સટકારી માસીનો સટકો કોક ઉતારો, સટકારી માસીનો સટકો કોક ઉતારો. એલી ચિત્રી, તું ધ્યાન રાખજે અને હું પર્પલ હવે ઘરે જાય છે અને માસી આવે ને તો મને ફોન કરજે. હા એલી, ફોન તો કરું જ ને. ઈ મને જીથરા ખેરવાનું કહી ગયા છે. એક તો ચાર પાંચ જીથરા છે મારા માથામાં. હા એલી, તાર જીથરા ખેર નાખશે તો વચ્ચે હું તાર ટકો થઈ જાય ખાલી. હા, ઈ બધું હવે મૂકો ને, હાલો અમે ઘરે જાય છે, તું ફોન કરજે. હાલો, આ તો બધા વિયા ગયા ને ઘરે. હવે મારે દરવાજામાં તાળું મારીને રાખવું પડશે. માસી ક્યારે આવી જાય કઈ નક્કી નહીં.